લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલે એકસો સાત વર્ષથી અવિરત માનવ સેવામાં અગ્રેસર. વિશ્વની સૌથી મોટી સેવાકીય સંસ્થા લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ છેલ્લા એકસો સાત વર્ષથી માનવ સેવામાં અગ્રેસર છે. આજે બસોથી વધુ દેશોમાં અને ચાર કરોડથી વધુ સભ્યો સાથે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ આરોગ્ય, શિક્ષણ, પર્યાવરણ, યુવાનોના સર્વાંગી વિકાસ તથા માનવજાતના કલ્યાણ અને અવિરત સેવાઓ આપી રહી છે. આ સંસ્થા દ્વારા માનવ સમાજના દરેક વર્ગ માટે આરોગ્ય સેવાઓ, ડાયાબિટીસ નિયંત્રણ, પર્યાવરણ સુરક્ષા, આંખની સંભાળ, ભૂખ્યા અને ગરીબો માટેના ભોજન તથા ફૂડ પેકેટનું વિતરણ, ડ્રગ અવેરનેસ કેમ્પ અને યુવાનો માટે ચરિત્ર નિર્માણ અને લીડરશીપ પ્રોગ્રામ, કેન્સર નિદાન તથા મેન્ટલ હેલ્થ અવેરનેસ જેવી સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. સંસ્થાના ભાવિ આયોજનો અંગે વાત કરવા આયોજિત કાર્યક્રમમાં અનુજ મહેતા, અનિલ અગ્રવાલ, સુનિલ ગુગલિયા અને વિકાસ જૈન ઉપસ્થિત રહ્યા હતા. ભારતમાં લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ અનેક હોસ્પિટલો, શાળાઓ, બ્લડ બેંકો અને આંખની હોસ્પિટલો સ્થાપીને લાખો લોકોના જીવનમાં આશાનો પ્રકાશ ફેલાવે છે. સતત નવી સેવાઓ દ્વારા સમાજના સર્વાંગી વિકાસ માટે આ સંસ્થા હંમેશા અગ્રેસર છે.
હું doctor Yogesh Dave, past district governor અને L C F coordinator of district three two three two B two. મિત્રો, આપણા વિસ્તારમાં અમારા લાયન્સના અનેક સેવા મંદિરો આવેલા છે, જેમ કે રિંગ રોડ ઉપર ઓગણજ મુકામે લાયન્સ શાંતાબેન વિષ્ણુભાઈ પટેલ કર્ણાવતી આંખની હોસ્પિટલ, જ્યાં દોઢ લાખ કરતા પણ વધારે ફેકોના ટાંકા વગરના ઓપરેશનથી દર્દીઓના ફ્રી ઓપરેશન કરેલા છે અને આ એક મોટો આયામ છે. એ જ સંકુલમાં અમારી એલએમએલ લાયન્સ સ્કૂલ આવેલી છે. એ જ સંકુલમાં અમારી લાયન્સ બ્લડ બેંક આવેલી છે. એ જ સંકુલમાં અમારું લાયન્સ ડાયાલિસિસ સેન્ટર આવેલું છે. મિત્રો, આ વિશાળ સેવા મંદિર વિશ્વનો નામાંકિત સેવા મંદિર અમારો કહેવાય છે. આ સાથે અમારી ઘણી જ સેવા પ્રકલ્પો અમદાવાદમાં આવેલા છે. મીઠાખળી મુકામે આવેલો અમારો લાયન્સ કોમ્યુનિટી હોલ, સિવિલની સામે આવેલો અમારો દિગ્વિજયનગર ક્લબનો વિશ્રાંતિ ગૃહ, અન્નપૂર્ણા ગૃહ અને બાર માળના ટાવરમાં એકદમ નજીવા દરે સિવિલમાં દાખલ દર્દીઓના સગાઓને અમે રૂમ, આવાસ, એર કન્ડિશન રૂમ આપીએ છીએ અને ટોકન દરે એ લોકોને ભોજન વગેરે વ્યવસ્થાઓ મળે છે. મિત્રો, નરોડા મુકામે આવેલી અમારી લાયન્સ સ્કૂલ, એ જ રીતે વિરમગામ મુકામે આવેલી અમારી હોસ્પિટલ, પાલનપુર મુકામે આવેલી અમારી લાયન્સની વિશાળ હોસ્પિટલ, જ્યાં ની જોઈન્ટના ઓપરેશન પણ સિત્તેરથી પંચોતેર હજાર રૂપિયાની એક નજીવી રકમે કરવામાં આવે છે. મિત્રો, એ જ રીતે લાયન્સ હોલ અમારો અને હાલ અહીંયા જે આપણે આ પ્રેસ કોન્ફરન્સ કરી છે એ મારું લાયન્સ હબ. અહીંયા પણ તમામ પ્રકારની મેડિકલ સેવાઓ મળે છે અને ડાયાલિસિસ સેન્ટર છે. મિત્રો, બાબર મુકામે અમારી લાયન્સ હોસ્પિટલ, એમ વિવિધ અનેક જગ્યાએ અમારી લાયન્સની હોસ્પિટલો, સ્કૂલો અને પરમેનન્ટ પ્રોજેક્ટો ચાલી રહ્યા છે. પરમેનન્ટ એક્ટિવિટી તો ખરી જ, પણ પરંતુ પરમેનન્ટ સેવાના મંદિરો થકી અમે લોકોને નિયમિત અવિરત લાયન્સ સેવા માટે કટિબદ્ધ છે. હા, આત્મનિર્ભર પ્રોજેક્ટ અમારા ગવર્નર શ્રી હિરેનભાઈ મેવાડે ચાલુ કર્યો છે અને વિધવા બહેનોને પહેલા તો સ્ટિચિંગ અને ટેલરિંગના ક્લાસીસ આપ્યા અને સ્ટિચિંગ અને ટેલરિંગના ક્લાસીસ પછી એમણે એમના વર્ષે સંકલ્પ કર્યો કે મારે આખા વર્ષના ત્રણસો પાસઠ બહેનોને ઓટોમેટિક મોટર ઓપરેટેડ સિલાઈ મશીનો થકી સ્વરોજગાર આત્મનિર્ભર કરવા છે. પરંતુ મને કહેતા આનંદ થાય છે કે અમારા હિરેનભાઈ મેવાડા જે ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે, એમણે આ સંકલ્પ તો બે મહિનામાં પૂરો કરી દીધો અને હવે આ સંકલ્પને એક્સટેન્ડ કરીને અનેક ગણો આગળ લઈ જઈ રહ્યા છે.
માટે વિકાસ થાય, સર્વનું કલ્યાણ થાય એના માટે છે. અને એમાં ઇનિશિયેટિવ અમારી ડિસ્ટ્રિક્ટે આ વખતે આત્મનિર્ભર પ્રોગ્રામ જે સરકારનો છે એમાં અમે આગળ વધી રહ્યા છીએ. એટલે એમાં આ વર્ષે ત્રણસો એકાવન બહેનોને, જે વિધવા બહેનો છે, એમને સ્વરોજગાર મળી શકે કે ત્રણસો એકાવન ફેમિલીને સ્વરોજગાર મળી શકે અને પોતે આત્મનિર્ભર થાય એ સ્વપ્ન અમે જોયું હતું. અને એના માટે અમે જુલાઈથી દરેક બહેનોને એના સિલાઈના મશીનની ટ્રેનિંગ આપીએ છીએ, ટેલરિંગની, અને ત્રણસો એકાવન ફેમિલીને એડોપ્ટ કરીને દર મહિને, દર પંદર દિવસે અમે આ બધા એમને મશીનનું ડિસ્ટ્રીબ્યુશન કરી રહ્યા છીએ. અત્યારે મને જણાવતા આનંદ થાય છે કે અઢી મહિનામાં અમે દોઢસોથી વધારે આત્મનિર્ભર જે બહેનો સુધી પહોંચી અને આ મશીનોનું વિતરણ કરી શક્યા ચૂક્યા છીએ. અમે જ્યારે આ અમારા ડિસ્ટ્રિક્ટનું પહેલું મહિનાનો પ્રોગ્રામ, જે અમારો ડિસ્ટ્રિક્ટ કેબિનેટ ઇન્સ્ટોલેશન કહેવાય છે, એ સાંજે પ્રોગ્રામ નારાયણી હાઇટ્સ ખાતે હતો. તે દિવસે સાતસોથી વધારેની સંખ્યા હતી. પણ એ દિવસે અમે સવારે પહેલા સર્વિસ પ્રોજેક્ટ તરીકે આત્મનિર્ભરનો જે પ્રોગ્રામ છે એમાં એકાવન મશીનો ડિસ્ટ્રીબ્યુશન કર્યા અને અમારી આખી જે બધી લાયન્સની ક્લબો છે એ ઇન્વોલ્વ થઈ, કે પાંચ મશીન આપ્યા, કે દસ મશીન આપ્યા, એવી રીતના દરેક ક્લબોને ઇન્વોલ્વ કરી અને આ ગોલ સુધી અમે આગળ વધ્યા છે. અને આવતા મહિના સુધી અમારા ત્રણસો એકાવન મશીનનું ટાર્ગેટ કમ્પ્લીટ થાય છે. પણ આ ગોલ અમારે સ્ટ્રેચ કરવાનો વારો આવ્યો છે, એટલે આખું આ અમે પ્રોગ્રામ આખો સ્ટ્રેચ કરી રહ્યા છીએ. અને જે ટીબીનો જે અમે પ્રોગ્રામ લીધો છે એમાં દર ન્યુટ્રિશન ફૂડ આપી અને અમે આગળ વધીએ છીએ. એમાં સરકાર અમુક દવાઓ આપે છે, પણ અમે ન્યુટ્રિશન ફૂડ થકી આ ટીબીના પેશન્ટને અમે ન્યુટ્રિશનની કીટ આપતા હોઈએ છીએ. અને એનું દરેક એએમસીમાં જે એમના પેશન્ટ છે એમનો ડિટેલ્સ સાથે અમે એમને એડોપ્ટ કરી અને આ કામ કરી રહ્યા છીએ. હમણાં જ અમે ઓક્સિજન, જે એન્વાયરમેન્ટ માટે અમે ઓક્સિજન પાર્ક, અમે ગાંધીનગર મુકામે લાયન્સ સનરાઈઝ ઓક્સિજન પાર્ક, જે ઓક્સિજનની અત્યારે વાતાવરણમાં ગ્લોબલ વોર્મિંગના હિસાબે જરૂરિયાત છે, એટલે લાયન્સ સનરાઈઝ ઓક્સિજન પાર્કનું નિર્માણ કર્યું અને સરકાર સાથે રહીને આખો સાડા સાત હજાર સ્ક્વેર યાર્ડમાં પાંચ હજારથી વધારે વૃક્ષો, જે ઓક્સિજન આપે છે એવા વૃક્ષો વાવી અને આ પ- આ પરમેનન્ટ પ્રોજેક્ટ અમે લાયન્સમાં અને સમાજમાં મૂકેલો છે.
અમદાવાદમાં લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા અનેક સેવા મંદિરો કાર્યરત છે, જેમાં લાયન્સ કર્ણાવતી શાંતાબેન વિષ્ણુભાઈ પટેલ આંખની hospital, Lions community hall, Lions physiotherapy centre, L M N school, Lions Club Naroda શાળા સંકુલ, દિગ્વિજય લાયન ફાઉન્ડેશન જેવા અનેક સેવાકીય આયામો અમદાવાદમાં લાયન્સ ક્લબ દ્વારા કરવામાં આવી રહ્યા છે. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલનો ધ્યેય સમાજના દરેક વર્ગના લોકોને સમાજની આરોગ્ય સેવાઓ સહિતની સારી સમાજ સેવાઓ પૂરી પાડવાનો છે. આમ દરેક વ્યક્તિ જો લાયન્સ ક્લબ સાથે જોડાય તો તે સમાજના સર્વાંગી વિકાસમાં અમૂલ્ય ફાળા માટે મદદરૂપ થઈ શકે અને સમાજ સેવાને એક અનોખી ઓળખ આપી શકે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.